વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટરની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે પણ ગુજરાતનો ગ્લોબલ ગરબો શુભ નવરાત્રી શક્તિ પર્વ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રથમવાર GUJARAT પ્રવાસન નિગમ limited, statue of unity authority તેમજ GUJARAT સરકાર દ્વારા NARMADA જિલ્લામાં તારીખ પાંચ અને છ ઓક્ટોબરે સરદાર સરોવર ડેમ પાસે વ્યૂ પોઈન્ટ વન ખાતે આ ઉજવણી કરવામાં આવી છે. ગત રોજ એસઓયુના સીઈઓ ઉદિત અગ્રવાલ દ્વારા જગત જનની મા અંબાની છબી સમક્ષ માંડવડીમાં આરતી ઉતારી આ ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. આ એકતા ગરબા મહોત્સવ, જેની થીમ હતી રાષ્ટ્રીય એકતા માટે ગરબા, રાખવામાં આવી હતી, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના કર્મયોગીઓએ એકતાના સંદેશ આપતા પ્લે કાર્ડ પ્રદર્શિત કર્યા હતા. આ સાથે વિવિધ વિભાગોના અધિકારીઓ, સ્થાનિક પદ અધિકારીઓ, યુવાનો, મહિલાઓ તેમજ સૌ કોઈ સહપરિવાર સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આરતીમાં જોડાયા હતા.